amreli ના 20 વર્ષના યુવાન નિલેશભાઈ રાઠોડની હત્યા કરવામાં આવી. જાતિવાદી તત્વો દ્વારા હત્યા કરવામાં આવી. એમણે જે નિલેશભાઈ જેમનું ખૂન થયું, એમણે અને એમના સગા બીજા 3 dalit સમાજના યુવાનો એક દુકાન ઉપર નમકીન ખરીદવા ગયા હતા. એ નમકીનનું પડીકું આપનારા બાળકને, બેટા તારો હાથ જો નમકીનના પેકેટ સુધી ન પહોંચતો હોય તો જાતે તોડી લઉં, આટલું કીધું. ખાલી બેટા શબ્દનો પ્રયોગ કોઈ દલિતે મારા દીકરા માટે કેમ કર્યો? આવી જાતિવાદી માનસિકતાથી પ્રેરાઈને આપણા દીકરાના કોડીઓના તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકીની હત્યા કરી દેવામાં આવી.
તારીખ 16/5/2025ના રોજ amreli જિલ્લાના લાઠી તાલુકામાં નજીવી બાબતે અનુસૂચિત જાતિના યુવાનને જાતિથી અડધૂંત કરીને જાતિ વિશે અપશબ્દો બોલીને ઢોર માર મારવામાં આવ્યો અને પીડિત યુવાનને bhavnagar સરટી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અને તારીખ 22/5/2025ના દિવસે આ યુવાનનું મૃત્યુ નીપજ્યું હતું અને આ પીડિત પરિવારને ન્યાય મળે એ માટે મોટી સંખ્યામાં લોકો અને સમાજના આગેવાનો હોસ્પિટલ પહોંચ્યા હતા અને પીડિત પરિવારને ન્યાય મળે એ માટે વડગામના ધારાસભ્ય jignesh mevani bhavnagar હોસ્પિટલ ખાતે આખી રાત પીડિત પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. જુઓ આ અહેવાલમાં.
સાહેબ, આનો કોઈ વાંક નથી દીકરાનો, કોઈ વાંક નથી. વાત કરીએ એને માર્યા પછી વાત.
જે તારી લીગલી પ્રોપર્ટી છે એની ઉપર.
દાદાનું બુલડોઝર હાલવું જોઈએ, લુખાગીરી નો હાલવી જોઈએ. લાંબા જતા વાળું હાલવું જોઈએ, જડમૂળમાંથી નીકળી જવું જોઈએ. હા, ઘા જાય પણ ઘસકો રહી જવો જોઈએ.
આવી જાઓ ભાઈ વિશાલભાઈ.
એટલે મેં bhavnagar સર્ટી હોસ્પિટલમાં આવ્યા છે. શું છે?
જાતિની કટ્ટરતાના કારણે ભારતમાં એક જુદા પ્રકારનો આતંક છેલ્લા 2000 વર્ષથી ગુજરાત અને દેશના વંચિતો અને દલિતો ભોગવી રહ્યા છે. અને એ દિશામાં વધુ એક શર્મનાક ઘટના amreli માં બની. dalit સમાજના 4 યુવાનો ચા પાણી નાસ્તો કરતા હતા અને નમકીનનું પેકેટ લેવા માટે amreli ની બજારમાં એક ગલ્લા ઉપર, એક દુકાન ઉપર ગયા અને ગલ્લા ઉપર બેઠેલા દુકાનદારના બાળકનો હાથ એ નમકીનના પડીકા સુધી પહોંચતો નહોતો, તો ખરીદી કરવા ગયેલા dalit સમાજના યુવાને કીધું કે બેટા, હું જાતે પડીકું તોડી લઉં. આ બેટા શબ્દના પ્રયોગથી દુકાનદારનો એટલો બધો ક્રોધ આવ્યો કે કુહાડીના ઘા કરી બીજા 12-15 ગુંડાઓને બોલાવી તીક્ષ્ણ હથિયારોથી નિલેશ રાઠોડ નામના યુવાનની હત્યા કરી નાખી. આવી અનેક ઘટનાઓ ગુજરાતમાં અને દેશમાં જોઈ છે, પણ આટલા તુચ્છ કારણસર કે dalit સમાજનો કોઈક યુવાન અન્ય સમાજના બાળકને બેટા શબ્દથી પ્રયોગે ફક્ત એ કારણસર એનું ખૂન કરી દેવામાં આવ્યા. આ કેટલો બધો જાતિવાદ, કેટલી બધી ઘૃણા, કેટલી બધી નફરત dalit સમાજ માટે હશે, આ એનો વરવો દાખલો છે. આમાંથી રાજ્યની સરકારે સબક લઈ ગુજરાતમાં સાચા અર્થમાં એકતા સ્થપાય, સાચા અર્થમાં બંધારણનું શાસન આવે, ફરી કોઈ dalit સમાજના યુવાન ઉપર કે કોઈ પણ dalit સમાજના વ્યક્તિ ઉપર આ પ્રમાણેનું દુષ્કૃત્ય કરવાની, આ પ્રમાણેની હિંસા કરવાની, હત્યા કરવાની કોશિશ ના કરે એવી રાજ્ય સરકારે ગંભીરતા દેખાડવી જોઈએ. આટલા વર્ષોમાં ઉનાકાંડથી અત્યાર સુધી અનેક લાશો ઉપાડી છે, અનેક અત્યાચારની ઘટનાઓમાં ગયો છું. આ ભારતીય જનતા પાર્ટીની સરકારના પેટનું જાણે પાણી ના હલતું હોય, આખા ગુજરાતમાં એવી પરિસ્થિતિ છે. આજે પીડિત પરિવારો સાથે મેં વાત કરી, અમારી બધાની એક જ લાગણી અને માગણી છે, જે પણ કસૂરવારો આમાં ઇન્વોલ્વ છે એ તમામની તાબડતોબ ધરપકડ થાય, ગુસ્સી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવે, સજળબંબ આની ચાર્જશીટ થાય, સચોટ અધિકારી આની તપાસ કરે, પીડિત પરિવારો અને અમે જેનું નામ આપીએ પબ્લિક પ્રોસિક્યુટરને નીમવામાં આવે અને જે ભોગ બનવા પરિવાર છે અને બીજા જે 3 યુવાનો જેમની પર હિંસા થઈ, જે લોકો ઈજાગ્રસ્ત બન્યા છે, બધાને રાજ્ય સરકાર દ્વારા, amreli જિલ્લા કલેક્ટર દ્વારા 4-5 એકર જમીનોની ફાળવણી કરવામાં આવે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આનો કેસ ચાલે. આ બધી માગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી પીડિત પરિવારોને અમે મક્કમ છે ત્યાં સુધી અમે લાશનો સ્વીકાર કરવાના નથી. વારંવાર આવી ઘટનાઓમાં લાશનો સ્વીકાર નહીં કરીએ એવું દબાણ અમે ઊભું ના કરીએ ત્યાં સુધી રાજ્યની સરકાર, રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના સમાજ કલ્યાણ મંત્રી કોઈના પેટનું પાણી હલતું નથી. એટલે જે પીડિત પરિવાર જેને રડવાનો, જેનો અવસર રડવાનો છે, એ પોતાની આંખના આંસુ સારી શકતા નથી અને એને સરકાર સામે મોરચો માંડવો પડે છે. એટલે આશા રાખું છું કે ગણતરીના કલાકની અંદર રાજ્ય સરકારમાંથી કોઈક આવે, પીડિત પરિવાર સાથે વાત કરે, એમની માગણીઓનો લેખિતમાં સ્વીકાર કરે.
આરોપીઓના અનલીગલી જગ્યા ઉપર બુલડોઝર કરે.
એક બહુ મહિનાનો
એમના વાલી
એમના
ઓકે, આજે bhavnagar આવ્યા છો, શું કહેશો?
amreli ના 20 વર્ષના યુવાન નિલેશભાઈ રાઠોડની હત્યા કરવામાં આવી, જાતિવાદી તત્વો દ્વારા હત્યા કરવામાં આવી. એમણે જે નિલેશભાઈ જેમનું ખૂન થયું, એમણે અને એમના સગા બીજા 3 dalit સમાજના યુવાનો એક દુકાન ઉપર નમકીન ખરીદવા ગયા હતા. એ નમકીનનું પડીકું આપનારા બાળકને, બેટા તારો હાથ જો નમકીનના પેકેટ સુધી ન પહોંચતો હોય તો જાતે તોડી લઉં, આટલું કીધું. ખાલી બેટા શબ્દનો પ્રયોગ કોઈ દલિતે મારા દીકરા માટે કેમ કર્યો? આવી જાતિવાદી માનસિકતાથી પ્રેરાઈને આપણા દીકરાના કોડીઓના તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકીની હત્યા કરી દેવામાં આવી. બીજા 3 યુવાનો પણ આજે હું amreli એમના પરિવારોમાં મળ્યો, ભયંકર એમના માર્યા છે. અને ગુજરાતમાં આવી અસંખ્ય ઘટનાઓ બને અને છતાં રાજ્યના સમાજ કલ્યાણ મંત્રી, ગૃહમંત્રી, મુખ્યમંત્રી કદી પીડિતોના આંસુ લૂછવા જતા નથી, કદી એમના પેટનું પાણી હલતું નથી. એટલે આ વખતે રાજ્યની સરકારને વિનંતી કરું છું કે પીડિત પરિવારની લાગણી અને માગણી મુજબ તાબડતોબ તમે એક્શન લો, તમામ આરોપીઓની ધરપકડ કરો, 24 કલાક ના થવા જોઈએ, તમામે તમામ આરોપી જેલના સળિયા પાછળ જાય, ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવે. રાજ્યની સરકારને બુલડોઝર ફેરવાની બહુ ટેવ છે, આની અંદર એવા માથાભારે ગુંડાઓ ઇન્વોલ્વ છે, એમની અનેક ઇલીગલ પ્રોપર્ટી છે, એને પણ તમે બુલડોઝ કરીને બતાવો. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ કોઈ પણ સંજોગોમાં. સાથોસાથ પીડિત પરિવાર વતી એ ના કહીએ પણ અમે કહીએ છીએ કે જે 4 યુવાનોને માર્યા, જેમાંથી એકની હત્યા થઈને બીજા 3ને ગંભીર ઈજા થઈ છે, એ બધાને રાજ્યની સરકાર 4-4 એકર ખેતીની જમીન આપે.
સાચી રાજ્યની સરકારની ગંભીરતા તો જ દેખાય જો રાજ્ય સરકાર પોતે અપીલ કરે ગુજરાતની જનતાને કે આપણે 2025ના ભારતમાં, 2025ના ગુજરાતમાં જીવીએ છીએ, શા માટે દલિતોની સાથે આવું વર્તન કરીએ છીએ, શા માટે દલિતોની હત્યાઓ કરીએ છીએ, શા માટે દલિતોથી અભડાઈએ છીએ, શા માટે દલિતોની પ્રત્યે આટલી બધી આપણને નફરત છે? આ રાજ્યની સરકારે અપીલ કરીને કહેવાની જરૂરિયાત છે કે આપણું ગુજરાત આવું સડેલું ના હોઈ શકે, જેમાં એક માણસ બીજા માણસથી અભડાતો હોય, એક માણસ બીજા માણસને માણસ જ ના ગણતો હોય, એક માણસ બીજા માણસને પોતાથી નીચો ગણતો હોય, એક માણસનું ઈગો એટલા માટે હટ થાય કે એના બાળકનો કોઈએ બેટા કહેવાની હિંમત કરી. આવું ગુજરાત આપણું ન હોઈ શકે. એટલે રાજ્યની સરકારને વિનંતી કરું છું કે તાબડતોબ એક્શનમાં આવે અને પીડિત પરિવારની જે પણ માગણી છે ગણતરીના કલાકમાં એનો સ્વીકાર કરે.